આ છે મરચાભાઈની ટીમ. તમારું નામ શું છે?
કંકોડી બેન.
તમારું નામ?
વૃંદાવન.
શું નામ? મોટી બડા બોલો.
વૃંદાવન.
તમારું નામ?
ચકલી બેન.
ઓલા નામ છોટે રાજા. તમારું નામ? નહીં, કાગડાભાઈ. પોપટભાઈ તો આવી ગયા છે. તો ચલો મિત્રો, આજે હવે બધા બાળકો છે એ હોળી રમશે. ચલો ધૂળેટી ચાલુ કરો રમવાનું. એ આ બાજુ આવી જાઓ. પેલા હે ને બધા તમે દૂર જાઓ થોડાક. ઓલાને પણ મેં કીધું હે, પણ હવે જાહે નહીં હોયથી. આ ચાલો મરચાભાઈ, ચલો એકબીજાને કલર કરવાનું ચાલુ કરો. ચલો કેવી મસ્તી થઈ રહી છે. કાગડાભાઈ પાછળ રમતુડી બેન ભાગી રહ્યા છે. છોટે રાજાએ રમતુડી બેન ઉપર નાખ્યો કલર. ચલો છોટે રાજા ઉપર પાછું આક્રમણ થયું છે. ઓ ચકલી બેન, આ બાજુ આવો તમે. એ ભીંડાભાઈ આ બાજુ આવો. એ બબુચક આ બાજુ આવો બધા. ચલો હોળી રમવાનું ચાલુ છે, ધૂળેટી રમવાનું ચાલુ છે. એકબીજા ઉપર કલર નોખાઈ રહ્યા છે. ફાઇટિંગ થઈ ગઈ છે, અંદર અંદર ફાઇટિંગ થઈ ગઈ છે, ચાલુ છે. હવે તો ડાયરેક્ટ છૂટા હાથનો મારામારી ચાલુ થઈ ગઈ છે બાળકો વચ્ચે. એ આંખોમાં પાણી નહીં, કોઈને આંખોમાં પાણી નહીં. ચલો એક વિકેટ પડી ગઈ છે. એક બાળક રોવા માંડ્યું છે. એ બસ ચાલો હવે ફરી એમણે રમવાનું ચાલુ કર્યું છે. એક વિકેટ પડી ગઈ હતી. ચલો હવે તમે છે ને એ મોઢા ઉપર પાણી નહીં રેડવાનું કોઈએ. ઓખમ નહીં, ઓખમ કલર જાય હો બસ. ચલો હવે તમે ગરબા રમવાનું ચાલુ કરો. રમતુડી બેન તમે ગરબા રમવાનું ચાલુ કરો. ઓય એન પાછળ પાછળ ગરબા રમો. ચલો હડો, જો ગરબા રમો. ઓય છોટે રાજા ગરબા રમો એમને પાછળ જઈને. ચલો બાળકોએ હોળી ધૂળેટી રમી અને હવે ગરબા રમવાનું વચ્ચે થોડુંક ચાલુ કર્યું છે. ઓ કાકડાભાઈ રમવા આવી જાઓ. એ બબુચક અંદર રમવા આવી જાઓ. ઓ મરચાભાઈ અંદર રમવા દો. આ લોકોને તો હે ને ભણાવરે જ ને, આ બધા તો તબેલો કરી આલ્યો હોય ને તો સારું, આખો દાડો સોણું પાડે છે. કેવા જુઓ તમે બાળકો કેવા રમી રહ્યા છે, મસ્ત મજાના.
છોટે રાજા અલગ મૂડમાં છે, ઉલડેરા હે. ચકલીબેન, તમે ગીત ગાઓ. કંકોડીબેન, ગીત ગાતા ગાતા રમો. ગમે ગીત બનાવી દો હેડો ધૂળેટી ઉપર. મનમાં આવે એ ગીત નહીં, ગમે ગીત બનાવી દો. જાતે ગીત બનાવો તમે. ઊંચા અવાજે કહો. ચલો, હવે તમે પાછું કલર કરવાનું ચાલુ કરી દો એકબીજાને રમવાનું. પણ ભાઈ, કોઈ મોઢા આંખમાં પાણી નહીં નાખવાનું. એ ઉડો. આન બતાવતા નહીં, નહીતર આ રિસાઈને બાળક જતું રહેશે, નાનું બાળક. એ દોડો આદિત, તમે ક્રિશાને કલર કરો, દોડો પાછળ. ક્રિશા, દોડો દોડો દોડો. ચલો બાળકો, ચલો પાછા આવી જાઓ, ત્યાં જ નહીં જવાનું.
પાણી લાવો.
લાવો. ચલો, બે જણા મેદાનની બહાર ભાગી ગયા હતા, કલરના બીકથી પાછા આવી રહ્યા છે. છોટે રાજા હવે પાછો, છોટે રાજા કલર કરીને આવો એમને. એમને નહીં, ઓલાને કલર કરીને આવો. રિષભને કલર કરો, કાકડાભાઈને કલર કરો. જાઓ જાઓ જાઓ. ચલો, કાકડાભાઈ મેદાનની બહાર જતા રહ્યા છે. બાળકો રમી રહ્યા છે, કલર લાવે છે. પોણી નહીં, એટલે પગમ રેડવાનું, માથે નહીં. આજે મરચાભાઈ ગેરહાજર છે. છોટે રાજાએ આજે મેદાન સંભાળ્યું છે. આ ભાઈ તો અલગ દુનિયામાં જ છે, બસ દૂરથી રહી રહી અને કલર રેડે છે અને હમણાં રોવા મળશે. ભાઈ, નજીક જઈને રેડો કલર. પણ આ એ અહીંયા આવી જાઓ. ચલો ચલો, દોડો એકબીજા પાસે, દોડીને કલર કરો. બસ દોડો એમ, બસ બસ. ભાઈ, બધા એને કંકોડી બેનને કલર કરવા દોડો. કંકોડી બેન, તમારે કલર કરવા નહીં. એ આ બાજુ, આ બાજુ, એ આ બાજુ આમ રમવાનું. એ એટલો બધો જોરથી નહીં, બસ. હા, ચલો દોડો, પાછળ દોડો. એ કંકોડી બેનને કલર કરવાનો હોય, એને નહીં. કંકોડી બેનને જ કલર કરવાનો હોય તમારે. ધૂળેટી કંકોડી બેન જોડે જ રમવાનું હે. જો કંકોડી બેન દોડે ને બસ. એ આ બાજુ ઓય.
એ આ બાજુ ચલો દોડો. ચલો કલર ચાલુ છે કરવાનો. હોળી અને ધૂળેટી તો રાજસ્થાન જેવી ક્યાંય ના હોય, પણ હવે ગુજરાતમાં પણ સારી એવી હોળી ધૂળેટી રમાય છે. એ બસ એમ નહીં, ઓલે એક જ તમે કંકોડી બેને કલર કરવાનો તમારે, દોડો એની પાછળ. એ આ બાજુ આવો તમે. એ ચલો મેદાનમાં આવી જાઓ હવે. ચલો આનાથી રમો, આનાથી પિચકારીથી. ચલો એ ઓલી બાજુ ચલો સરસ. ચલો હોળી ધૂળેટી રમાઈ રહી છે ફૂલ મોજથી, કલર એકબીજાને બસ. ચલો હોળીના ગીત ધૂળેટીના ગીત તો કોઈને આવડતા નથી, એના ઉપર આક્રમણ નહીં કરવાનું તમારે તો ફક્ત હે ને કંકોડી બેનને જ કલર કરવાનો હે અને ભીંડાભાઈને, ભીંડાભાઈ અને કંકોડી બેન એકબીજાને કલર કરવાનું ચાલુ. ઈ રહી કલર કરો બસ. ચલો સરસ, સારી એવી ધૂળેટી રમાઈ રહી છે. એ એવી રીત નહીં, બસ કલર કરીને ઉડો બસ. સરસ. ચલો બધા છોટે રાજાને કલર કરી નાખો, ઉડો. છોટે રાજાને કલર કરો બધા. એ બહાર ના જવાનું, છોટે રાજા અહીંયા રહેવાનું. એ ઓલાને ખાનગીમાંથી કાગડા ભાઈ લાવી દો. હવે દીદી દોડીને લાવે તારો. કંકોડી બે લાવો, કાગડા ભાઈ લાવો, ઘરેથી ઉપાડીને લાવો. એ તમે પિચકારીથી ઓલા ભાઈને કલર કરો. ચલો દોડો, કલર કરો, દોડ, પિચકારી લઈને દોડો.